શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે સાત નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સાધન નિષ્કામ બુદ્ધિથી અને સાવધાનપણે કરવું. ભગવાનથી જે જુદો રહેતો નથી તે મુક્ત જ. હું ભગવાનનો છું કહ્યું કે ત્યાં બદ્ધપણું પૂરું થયું. હું નહીં પણ તે છે એ જાણવું એટલે જ કે મુક્તિ મેળવી લેવી. દેહમાં હોવા છતાં પણ દેહાતીત રહે તે મુક્ત. રામ કરતા એ જાણે તે મુક્ત. મારું મારું કહીને આપણે બધા અવસ્થામાં આવી જઈએ છીએ. બધનું આવરણ કાઢીને ફેંકી દીધું કે આપણે મુક્ત જ થઈ ગયા. મારા મન પર કશાની પણ અસર નહીં પડે અને સમાધાન કાયમ રહ્યું એટલે મુક્તાવસ્થા મળી ગઈ. મારા જેવો પાપી હું જ એમ આપણે મનથી જ ઠરાવીએ છીએ અને દુઃખ માની લઈએ છીએ. હું એક ભગવાનનો થયો, હવે બીજા કોઈનો નહીં એમ કહીએ અને જગતમાં નટની જેમ વર્તીએ. વાસ્તવિક આપણને માયાનો વળગાડ લાગેલો છે. ભગવાન પાસે માયા એ છાયા જેવી છે. આપણે માયાના નિયંતા જે ભગવાન તેમના બનીને રહીએ પછી માયા ખરી નહીં એ સમજાય છે. માયાને ઓળખવી એનું નામ વિવેક અને ભગવાન રાખે તેમાં સમાધાન માનવું એ વૈરાગ્ય. પાપ પુણ્ય એ મનના ધર્મ છે. હું હવે નામ લઉં છું એટલે મારા સર્વ પાપો નાશ પામી ગયા છે એવી દ્રઢ ભાવના થઈ કે તે માણસ નિષ્પાપ થઈ ગયો એમ સમજવું. ચાર જણાને ધર્મ કરતા જોઈએ એટલે સાધન કરીએ તે નહીં ચાલે. સાધનમાં દ્રઢ ભાવ જોઈએ. સાધન કરીએ તે યોગ્ય માર્ગે થવું જોઈએ, તે તદ્દન નિષ્કામ હોવું જોઈએ. જગતમાં બુદ્ધિભેદ કરનારા લોકો હંમેશા હોવાના જ, પણ સાધકે પોતાનો બુદ્ધિભેદ થાય નહીં તે માટે જાગૃત રહેવું જોઈએ. કેટલાક પુરુષો કે સ્ત્રીઓને પોતાનો એવો સંસાર રહેલો હોતો નથી, છતાં પણ તે લોકો નાહકના જ લોકોના દોષો જોતા ફરે છે. બીજાના ઘરમાં નકામું માથું માર્યા કરે છે. એ બહુ મોટું પાપ છે. સાધકે તે આગ્રહપૂર્વક ટાળવું જોઈએ. જે લોકોને પોતાનામાં દોષ છે એ સમજાતું નથી તે લોક છેક નીચલા દરજ્જાના જાણવા.
જેમને પોતાના દોષ સમજાય છે તે તેનાથી ઉચ્ચ પ્રકારના જાણવા અને પોતે પ્રયત્ન કરતા હોવા છતાં પણ ભગવાનની આડે આવનારા દોષ જતા નથી એટલે બેચેન છે તેમને સૌથી ઉત્તમ જાણવા. સાધકે તેવા બનવું જોઈએ. પરમાર્થના માર્ગમાં અડધે સુધી ગયા બાદ પછી આગળ જનારા સાધકો બહુ થોડા હોય છે. ખરું કહીએ તો સાધન અને વાંચન હોય તો સાધક કદી પણ પાછો પડતો નથી. બ્રહ્મચારી સાધકે સંસારમાં માથું નહીં મારવું, કારણ એથી તેને સંસારનો પ્રેમ લાગે છે. તેણે સંસારથી દસ ડગલાં દૂર જ રહેવું, નહીં તો તે જ જોઈએ એમ લાગવા માંડશે. જગતમાં કેટકેટલા ગ્રંથો અને મતો છે, એ બધાને જોઈ જવાનો સમય ક્યાં છે? એટલે સાધકે ગીતા, જ્ઞાનેશ્વરી, ગાથા, ભાગવત કે દાસબોધ એમ કોઈ એક ગ્રંથને પ્રમાણ માનીને તે મુજબ સાધન કરવું જોઈએ. કીડી ડુંગર ચઢવાનો પ્રયત્ન કરે તો કાળાંતરે કેમ નહીં પણ ઉપર પહોંચ્યા સિવાય રહેતી નથી. એ ધ્યાનમાં રાખીને આપણે પ્રયત્નમાં મંડી પડવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.